Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ પોલીસની સરાહનીય કામગીરી. માર્ગ સલામતી માસ 2026 અંતર્ગત 300 વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાડી આપ્યા. ડભોઈ, વર્ષ 2026ના પ્રારંભે સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટે એક ઉત્સુક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ઉત્તરાયણના પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પતંગની જીવલેણ દોરીથી વાહન ચાલકોને બચાવવા માટે ડભોઈ પોલીસે સેવાકીય અભિયાન હાથ ધર્યું છે. ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ કે જી ઝાલાના સીધા માર્ગદર્શન હેઠળ ડભોઈના વ્યસ્ત ગણાતા શિનોર ચોકડી વિસ્તારમાં એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
આજરોજ ડભોઈ પોલીસ તરફથી ઉત્તરાયણ નિમિત્તે ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે. સેફ્ટી ગાર્ડ લગભગ 200થી 300 જેટલા ટુ વ્હીલરમાં સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે. ઉત્તરાયણ નિમિત્તે જે દોરીના કારણે ગળું કપાવાનો તેમજ શરીરના કોઈપણ ભાગે કપાવાના ડરના કારણે આજ રોજ શિનોર ચોકડી ખાતે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલ છે.